આમ તો તમે પુનઃજન્મની વાત માત્ર ફિલ્મો કે વાર્તાઓમાં સાંભળી હશે, પરંતુ આજે તમને હું પુનઃજન્મની એવી ઘટના બતાવવાનો છું જે હકીકતમાં જોવા મળી છે. ત્યારે કોણ છે આ વ્યક્તિ જેનો પુનઃજન્મ થયો છે અને તેને પહેલા જન્મની તમામ વસ્તુઓ યાદ પણ છે? તો ચાલો જોઈએ આ વિડીયોમાં તે તમામ માહિતી. તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક 5 વર્ષની બાળકીને અગાઉના જન્મની તમામ વસ્તુઓ યાદ છે. એટલું જ નહીં, આ બાળકી સડસડાટ હિન્દી પણ બોલે છે. આ જોઈ પરિવાર સહિત આજુબાજુના વિસ્તારના લોકો પણ ચોંકી ઉઠ્યા છે. સાથે જ આ બાળકી દાવો કરી રહી છે કે તેનો આ પુનઃજન્મ છે અને તે 24 વર્ષ પહેલાં અંજારમાં રહેતી હતી, જ્યાં ભૂકંપમાં તેનું અને તેના પરિવારનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાની વાત કરીએ તો બનાસકાંઠાના ખસા ગામના વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગિયા તરીકે કામ કરતા જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની 5 વર્ષની બાળકી દક્ષા બોલતા શીખે ત્યારથી જ હિન્દીમાં બોલવા લાગી હતી. તેને કંઈ પણ જોઈએ તો હિન્દીમાં જ બોલતી, જેમ કે પાણી જોઈએ તો "માં મુજે પાણી દે." જો કે તેની માતા ગીતાબેન અભણ હોય તેઓને કંઈ ખબર પડતી ન હતી. આ પરિવારમાં પણ તે હિન્દી બોલતી હોય તો દક્ષા લવારા કરે છે તેમ કહી તેને તરફ ધ્યાન પણ કોઈ આપતું ન હતું. સ્કૂલે ગયા વગર, કોઈ પણ પ્રકારના મોબાઈલ, ટીવી, સિનેમા કે સોશિયલ મીડિયાના માધ્યમ જોયા વગર તેમજ આજુબાજુમાં કોઈ પણ પ્રકારનો હિન્દીનો માહોલ ન હોવા છતાં દક્ષા હિન્દી બોલવા લાગતા સૌ કોઈ અચંબામાં મુકાઈ ગયા છે. તેની પૂછપરછ કરતા ભગવાને તેને અહીં મોકલી છે અને તે અંજારમાં હતી, જ્યાં તેનું નામ પ્રિંજલ હતું. તેના માતા પિતા પણ અંજારમાં હતા. ભૂકંપ વખતે ધાબુ પડતા તે મરી ગઈ હોવાનું રટણ કરે છે.
मेरा नाम तो अभी तक है इधर।
और पहले तू कहाँ थी?
पहले अंजार में थी।
अंजार में क्या नाम था तेरा?
अंजार में पिंजल नाम था।
पिंजल नाम था। तब वहाँ तुम क्या करती?
वहाँ खेलते, केक बनाते।
ठीक है, मम्मी पापा क्या करते थे?
वो तो नहीं पता।
नहीं, उधर क्या नौकरी करते थे मम्मी पता? मम्मी पापा?
पापा तो ऐसे नौकरी करते थे, केक बनाने की।
केक बनाने की। और क्या हुआ था तेरे साथ उधर?
वहाँ मैं मर गई थी।
कैसे मरी थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था।
ढाबा कैसे गिरा था?
धरती गम हुआ था।
धरती कब हुआ था? कब हुआ था?
हाँ? 2 साल में।
उस साल में।
और मम्मी पापा भी साथ में उस टाइम मर गए थे?
नहीं, उस टाइम खाली मैं ही मरी थी।
तो मम्मी पापा किधर थे तब?
तब वो तो अपना काम कर रहे थे।
काम कर रहे थे, तू घर पे थी?
हाँ।
तब तू कितने साल की थी उधर?
तभी तो इतने साल की थी।
इतने साल की थी?
छोटी थी बड़ी?
बड़ी थी या छोटी?
थोड़ी बड़ी हुई थी।
थोड़ी बड़ी हुई थी। और पढ़ने जाती थी?
हाँ, बाल मंदिर में जाती थी।
बाल मंदिर में जाती थी। सही सही। और क्या बोलता हूँ उधर तेरा मम्मी पापा का नाम क्या था?
वो नहीं पता।
नहीं पता, बराबर। तो अभी इधर आई है, दूसरा क्या मालूम है तेरे को उस जन्म का?
दूसरा कुछ नहीं मालूम।
कुछ तो मालूम होगा ना, तू कैसे घूमती थी, कि किधर खेलती थी उधर?
दूसरा कुछ नहीं मालूम, बताया ना।
तेरे साथ दोस्त, तेरा कोई दोस्त था ही है?
हाँ, मेरे बहुत दोस्त थे।
दोस्तों का नाम याद है?
दोस्त का नाम है? दोस्तों का नाम
था अपना, उनको याद नहीं है।
याद नहीं है।
2001માં કચ્છમાં ભૂકંપ આવવાના કારણે ગુજરાત સહિત સમગ્ર દેશને હચમચાવી નાખ્યો હતો, જેમાં ભૂકંપના કારણે કેટલાય લોકોના જીવ ગયા હતા, કેટલાક લોકો પરિવાર વિહોણા થઈ ગયા હતા, જેને આજે 24 વર્ષ વીતી ગયા છે. કદાચ કોઈને આ ભૂકંપ યાદ આવતો હશે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના ખસા ગામની 5 વર્ષની બાળકીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં 24 વર્ષ પહેલાં કચ્છમાં આવેલા ભૂકંપની યાદો તાજી કરાવી નાખી છે. તે દીકરી દાવો કરી રહી છે કે તેનો આ પુનઃજન્મ છે. પહેલો જન્મ કચ્છ જિલ્લાના અંજાર ખાતે થયો હતો અને ભૂકંપમાં તેના ભાઈ બહેન, માતા પિતાનું મોત નીપજે છે. દક્ષાનું કહેવું છે કે તે અંજારમાં હતી અને સ્કૂલેથી પરત આવી હતી અને મકાનનું ધાબું પડતા તેનું મોત થયું હતું. તેના પિતા કેક બનાવવાની ફેક્ટરીમાં એટલે કે બેકરીમાં કામ કરતા હતા. તેઓ લાલ કલરના કપડાં પહેરતા હતા તો માતા ફૂલવાળી સાડી પહેરતી, તો કોઈ દિવસ તે ડ્રેસ પહેરતી. અંજારમાં તેમનું મોટું મકાન પણ હતું. તેના માતા પિતા તેને ખૂબ જ પ્રેમ કરતા હતા. જોકે હવે તે ફરીથી અંજાર જવા માંગતી નથી. તે અહીં જ તેના ભાઈ બહેન અને માતા પિતા સાથે રહેવા માંગે છે. આ વિશે દક્ષાના પિતાજી જેતાજી ઠાકોરે કહ્યું કે મારી દીકરી હિન્દીમાં વાત કરતી હતી, જેથી અમને લાગ્યું કે તેનું ધ્યાન આપવાનું અમે છોડી દીધું, પરંતુ જેમ જેમ તે મોટી થતી ગઈ સતત હિન્દીમાં વાત કરતી, ત્યારે અમે તેને શાંતિથી બેસાડીને પૂછ્યું હતું, તેણે અંજારમાં ભૂકંપમાં તેનું મોત થયું હતું તેવું રટણ કર્યું હતું, જેથી અમે તેની વાત સાંભળીને અચંબામાં મુકાઈ ગયા છીએ. અમારા ઘરમાં ટીવી નથી કે નથી મોબાઈલ આપતા, તે ભણવા સ્કૂલે ગઈ નથી, તો પણ તે સતત હિન્દી બોલી રહી છે.
તો આ વિશે દક્ષા ઠાકોરની માતા ગીતાબેનનું કહેવું છે કે દીકરી 3 વર્ષની હતી ત્યારથી હિન્દી બોલે છે, પણ હું અભણ હોવાથી મને કંઈ ખબર પડતી ન હતી, પરંતુ એવું રટણ કરતી કે જે અંજારમાં જ્યારે ભૂકંપ આવે ત્યારે હું મરી ગઈ હતી ને મારો આ પુનઃજન્મ છે, જેથી અમે સૌ લોકો ચકિત થઈ ગયા છે. મારી દીકરી હિન્દીમાં વાત કરે છે, જેથી અમને કંઈ ખબર પડતી નથી. ત્યારે આ ઘટનાએ હાલ તો ચારે બાજુ ચર્ચા જગાવી છે અને આ દીકરી હાલ પણ પોતાના માતા પિતાને એટલું પ્રેમ પણ આ માતા પિતાને પણ કરે છે અને આ પુનઃજન્મની ઘટનાનો કિસ્સો હાલ ગુજરાતમાંથી પ્રકાશમાં આવ્યો છે.